અમેરિકાએ હાયર એક્ટ હેઠળ આઉટસોર્સિંગ પર પચીસ ટકા એક્સાઇઝ વસૂલવાનો નિર્ણય કર્યો છે. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે બીજા કાર્યકાળમાં વિઝા નિયંત્રણ મૂકીને ભારતીયો માટે વિઝા મેળવવા મુશ્કેલ બનાવી દીધા છે. ઉપરાંત એચ વન બી વિઝા ફીમાં જંગી વધારો કરીને ટ્રમ્પે ભારતીય પ્રોફેશનલ્સની રોજગારી ઉપર તરાપ મારી છે. ત્યારે હવે ઓહાયોના રિપબ્લિકન સેનેટર બર્ની મોરેનોએ અમેરિકન સેનેટમાં રજૂ કરેલું હાયર એક્ટ બિલ ભારતીયો માટે એચ વન બી વિઝા કરતાં વધુ મોટા ફટકા સમાન બની શકે છે. સૂચિત હાયર એક્ટમાં આઉટસોર્સિંગ પેમેન્ટ્સ પર પચીસ ટકા ટેક્સની જોગવાઈ કરાઈ છે. આ સૂચિત બિલની જોગવાઈઓ ભારતની IT કંપનીઓ માટે અત્યંત જોખમી છે. આ સૂચિત બિલ કાયદો બનશે તો અમેરિકામાં માત્ર માલ સામાન જ નહીં, આઉટસોર્સિંગ પર પણ ટ્રમ્પ સરકાર ટેરિફ નાખી શકશે. અમેરિકન સરકારને છેલ્લા દસ વર્ષમાં એકસો અબજ ડોલરની એક્સાઇઝ ટેક્સની આવક નવા ટ્રેઝરી ફંડમાં જમા થશે. આ ફંડનો ઉપયોગ એપ્રેન્ટિસશીપ અને ટ્રેનિંગ, રિસ્કિલિંગ અને પ્રાદેશિક ગ્રાન્ટ્સ માટે કરવામાં આવશે.